નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામમાં ગુરુકુળ યુથ ક્લબ દ્વારા આયોજિત નવરાત્રી ઉત્સાહભેર ઉજવાઈ રહી છે. ગરબે રમી માતાજીની ભક્તિના રંગે રંગાયા ખેલૈયાઓ. ગુરુકુળ યુથ ક્લબ દ્વારા આયોજિત માતાના નવલા નોરતા ઉત્સવની ઉજવણી ઉત્સાહભેર ચાલુ છે. આજે પાંચમા નોરતાના પ્રસંગે માની આરતીમાં બીએસએફ બટાલિયન 85ના વિંગ કમાન્ડન્ટ શ્રી શિવકુમારજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને માની આરતીમાં સહપરિવાર જોડાઈ અને ભક્તિમય વાતાવરણમાં ગરબે ઝૂમ્યા હતા. તેમણે ગુરુકુળ વિસ્તારના રહેવાસીઓના ઉમંગ, શ્રદ્ધા અને ભવ્ય આયોજનને જોઈને પ્રશંસા વ્યક્ત કરી હતી. રહેવાસીઓની સંકળાયેલ મહેનત અને એકતાના કારણે ગુરુકુળ વિસ્તાર ગોકુળધામ સમાન ઝળહળી ઉઠ્યો હોવાનું તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે ગુરુકુળ વિસ્તારના રહીશો તન, મન અને ધનથી સહકાર આપી રહ્યા છે, જેના લીધે નવરાત્રિ મહોત્સવને અનોખી ઉર્જા અને સફળતા મળી રહી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 27 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.